બરડા પંથકના ખામ્ભોદર ગામ નજીક ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહેનો માટે રાસ ગરબા સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ખામ્ભોદર ગામથી એક કિલોમીટર દૂર વિશાળ તળાવ આવેલું છે અને ત્યાં તળાવની મોટી પાડી ઉપર ખીજડાનું વૃક્ષ છે. આજુબાજુના વાડી વિસ્તારના ખેડૂતો વાવણી સમયે અને વાર તહેવારે અહીં મામાદેવને નૈવેદ્ય કરે છે. આ ગામના અગ્રણીઓના જણાવ્યા મુજબ ખામ્ભોદર ગામમાં એક વ્યક્તિ ખૂબ જ વ્યસની જીવન જીવતા હતા, પરંતુ તેમને કુદરતી પ્રેરણા થતાં તેઓએ ખીજડાના વૃક્ષ પાસે ચાર વર્ષ પહેલા ગ્રામજનોના સહકારથી મામાદેવની મૂર્તિની સ્થાપના કરેલી અને ગ્રામજનો તેમજ ખેડૂતોના સહકારથી તળાવનો પાળો સમતળ કરી મામાદેવનું ભવ્ય મંદિર બનાવ્યું છે. ત્યાં છેલ્લા ત્રણ વર્ષથી ગણેશ ચતુર્થીના દિવસે પાંચ દિવસ ગણેશ સ્થાપના કરવામાં આવે છે. આ વર્ષે પણ ગણેશ સ્થાપનામાં ખામ્ભોદર ગામ તેમજ વાડી વિસ્તારના ખેડૂતો આ ગણેશજીના દર્શન કરવા ઉમટી પડ્યા હતા. ત્યારે બહેનોએ પણ બપોર બાદ ત્યાં કુદરતી વાતાવરણમાં રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. આ તળાવની પાળ સમતળ કરી અને ત્યાં મામાદેવનું મંદિર તો બનાવેલ છે, સાથે સાથે ગણેશ ચતુર્થીના દિવસે ગણેશ સ્થાપના કરવામાં આવે છે અને દેવાભાઈ ગોઢાણીયા તેમજ ગોગનભાઈ ગોઢાણીયા અને ખેડૂતો દ્વારા આ જગ્યાને અનેક વૃક્ષો વાવેતર કરેલ છે અને અત્યારે આ જગ્યા નંદનવન અને બાજુમાં તળાવ હોવાથી ફરવાલાયક સ્થળ બની ગઈ છે. તો વ્યસની માણસ વ્યસન ત્યજી અને સારો વિચાર કરે તો શૂન્યમાંથી સર્જન થઈ શકે તે અત્યારે નજરે જોવા મળે છે. ઉપરાંત આ બંને સેવાભાવીઓએ ગુજરાત ન્યૂઝને એવું જણાવ્યું હતું કે જો સરકાર તરફથી આ તળાવની પાળ ઉપર જે ગાંડા બાવળ હજુ ઉભેલા છે તે જેસીબીને મદદથી દૂર કરાવી અને porbandar વન વિભાગ તેમજ સામાજિક સંસ્થાઓ ફળફૂલ અને અન્ય ઝાડના રોપા આપે તો સાથે મળીને અહીં તળાવની પાળ ઉપર હજુ પણ વધુ નંદનવન બનાવી શકે. ઉપરાંત અહીં પાણીનો બોર કરાવેલ છે, જેથી ઉનાળો બેસતા તળાવમાંથી પાણી સુકાઈ જાય તો પણ બોર દ્વારા અહીં પાણી પીવડાવડી અને જે વૃક્ષો વાવેલા છે તેનું પૂરું જતન થઈ શકે છે. હજુ આ જગ્યા પર વધુ વિકાસ થાય તે માટે સરકારનો વન વિભાગ અને સામાજિક સંસ્થાઓ આગળ આવે તેમ આ બંને સેવાભાવી વૃદ્ધોની માંગણી છે. અહીં ગણેશ ઉત્સવમાં આવતા ભાવિકો માટે મહાપ્રસાદી પણ યોજાય છે. ધીરુભાઈ નિવાવત, Gujarat News, Bagvadar.
હલો, મારું નામ ગોગનભાઈ જેસાભાઈ ગોઢાણીયા. અમારું ગામ ખામ્ભોદર. અમારા તળાવના પાર ઉપર આ મામાદેવનું આ મંદિર છે. પહેલાં શરૂઆતમાં કાંઈ હતું ને, ખાલી પેઢો હતો, એ તૂટી ગયો તો એ અમે રિપેર કર્યો. પછી આ ઘાટ બનાવ્યા, બે ઓરડી બનાવી, એટલા વૃક્ષો આવ્યા ને દર વર્ષે અમે ગણપતિને અહીં લઈ આવીએ ને આખા ગામ સમક્ષ છે. જમણવાર પર ચાલુ હોય ને કોઈ પડખે ઈચ્છા વગર અમે આ કામ બધું ચલાવીએ છીએ. કોઈ પણ કે પાંચ રૂપિયા અમે માગતા રાત ઓટોમેટિક આવી જાય. આ સર સરકારનો થોડોક સહકાર હોય ને, હજી સુધારા મારીએ અમે, થોડોક સહકાર સરકાર આપે તો હજી આમાં ઘણું વધવામાં જરૂર તો છે.
આ થોડાક બાવળિયા નડતર રૂપી છે ને હજી થોડુંક આગળ વધારે એવું દેખાય તે થોડુંક સરકાર ધ્યાન દે તો અમે વૃક્ષ પણ વાવી શકીએ એમ એવું દેખાય અમને. કામકાજ તો બધું સારું આમાં છે, બાકી ધીરુભાઈ જેટલું આમ બનાવી.
એટલે સરકાર સરકાર તમને આમ ધ્યાન આપે તો અહીં વધુ વૃક્ષ વાવો તમે.
હા, વાવી દઈએ ગમે, અમને ઝાડ આપવા જઈએ. અમારે તો એ જ કામ છે, અમે તો નિવૃત્ત માણસ છે. આ ત્રણ વર્ષમાં આવડું બધું બનાવ્યું. આ થોડુંક રિપેરિંગ કરી દે ઉપરથી જગા, થોડુંક આ બાવડા કઢાવી દે તો ઝાડવા બાળવા તો કે એટલા અમે વાવી દો. અમારે આ બોર કરાવ્યો તે બોરમાં પાણી ઘણું છે, કોઈ દી ઝાડ સુકાય એવું છે જ નહીં અહીં.
પાછું ફરવાલાયક સ્થળ છે.
હા, આ કામ એવું હોય કે આ સ્થળ એવું હોય કે માણસને આવે એટલે બધાને સંતોષ થાય કે ના ના કામ સારું છે.
અમારે ખામ્ભોદર ગામ છે, ખામ્ભોદર ગામ સમસ્ત છે. અમે આજે ચાર વર્ષ થયા ને ત્રણ વર્ષ થયા અમે ગણપતિ અહીંયા લઈ આવીએ છીએ અને ત્રણ વર્ષ ગામ સમસ્ત છે બધું. અને બાપા પૂજારી છે અહીંયા, કાયમી માટે એ યોગદાન બધું આપે છે.
આ સ્થાનક કેવાનું છે?
અને અહીંયા આપણે મામાદેવનું મંદિર છે અને આ વખતે મામાદેવની પ્રાણ પ્રતિષ્ઠા અને મૂર્તિ ગણેશજી હારે આપણે કરેલ છે.
હમ હમ બરાબર.
અને અહીંયા કુદરતી વાતાવરણ જેવું છે, તળાવ છે, પછી બગીચો છે, બધી એમ સારી બધી ઓલું હોય કે કોઈ નાના છોકરાઓની આ તે કોઈને ફરવા આવવું હોય કે કોઈ રજાના દિવસો એને આવવું હોય તો અહીંયા આવી શકે.
હમ હમ.
બાકી બીજા નંબરમાં તો બધે ગામ સમૂહ જ છે, કોઈ એક બે વ્યક્તિનું પૂરતું છે નહીં. ટોટલી ખામ્ભોદર ગામ સમસ્ત બધી વસ્તુનો આપણે પ્રોગ્રામ રાખેલ છે.